નમસ્કાર દર્શક મિત્રો હું શું પરેશ ચૌહાણ સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે સાવરકુંડલા નગરપાલિકા દ્વારા આપાતકાલીન પરિસ્થિતિઓનો સામનો કરવા ડિઝાસ્ટર મેનેજમેન્ટની સઘન તાલીમ યોજાય ચારસોથી વધુ કર્મચારીઓને ફાયર મેડિકલ અને પ્રાથમિક સારવારની અપાય તાલીમ ગુજરાત સરકાર દ્વારા ચાલુ નાણાકીય વર્ષને શહેરી વિકાસ વર્ષ તરીકે ઉજવવાના ભાગરૂપે શહેરી વિસ્તારોમાં આપાતકાલીન પરિસ્થિતિઓનો સામનો કરવા માટે સાવરકુંડલા નગરપાલિકા દ્વારા ડિઝાસ્ટર મેનેજમેન્ટ તાલીમનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું આ કાર્યક્રમ અગિયાર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ શ્રી પારદેશિક કમિશનર સાહેબશ્રીની સૂચનાથી યોજાયું આ તાલીમમાં વિવિધ નિષ્ણાતો દ્વારા કર્મચારીઓને મહત્વપૂર્ણ માર્ગદર્શન આપવામાં આવ્યું અમરેલી જિલ્લા ફાયર ઓફિસર શ્રી હરેશભાઈ સત્યાજા અને તેમની ટીમે આગ અને અન્ય કુદરતી આપત્તિઓથી કેવી રીતે બસવું અને લોકોને કેવી રીતે મદદ કરવું તે વિશે વિસ્તૃત માહિતી આપી આ ઉપરાંત એકસો આઠ અમરેલી જિલ્લાના સુપરવાઇઝર શ્રી નકવી અને તેમની ટીમે મેડિકલ ઇમરજન્સીમાં એકસો આઠની સુવિધા વિશે વિસ્તૃત જાણકારી આપી ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના શ્રી મેહુલભાઈ વ્યાસ દ્વારા આપતીના સમયે પ્રાથમિક સારવાર કેવી રીતે આપવી તેનું પ્રત્યક્ષ નિદર્શન કરવામાં આવ્યું આ તાલીમ કાર્યક્રમમાં નગરપાલિકાના પ્રમુખ શ્રી મેહુલભાઈ ત્રિવેદી ઉપપ્રમુખ શ્રી પ્રતિકભાઈ નાકરાણી ચીફ ઓફિસર શ્રીમતી ભાવનાબેન ગોસ્વામી અને ચારસોથી વધુ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ કર્મચારીઓને આપતીઓ દરમિયાન અસરકારક રીતે કામ કરવા માટે સજ્જ કરવાનો અને જાહેર સલામતી સુનિશ્ચિત કરવાનો હતો તાલીમ દરમિયાન સહભાગીઓએ વિવિધ આપતકાલીન પરિસ્થિતિઓ જેવી કે આગ પૂર અને અન્ય કુદરતી આપતીઓનો સામનો કેવી રીતે કરવો તે વિશે વ્યવહાર મેળવ્યું આ તાલીમ કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થયો છે જેનાથી નગરપાલિકાના કર્મચારીઓની ક્ષમતામાં વધારો થયો છે આ પહેલેથી શહેરી વિસ્તારોમાં આપતકાલીન પ્રતિભાવ પ્રણાલી વધુ મજબૂત બનશે અને નાગરિકોની સુરક્ષા સુનિશ્ચિત થશે બ્યુરો રિપોર્ટ સરફરાજ ખોખર અમરેલી દ્વારા વર્ષ શહેરી સરકાર વિકાસ આપાતકાલીન પરિસ્થિતિઓને આપણે સૌ કેવી રીતે એમાંથી બહાર નીકળી શકીએ કોઈને મદદરૂપ થઈ શકીએ એ માટે સમગ્ર નગરપાલિકાઓમાં તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે તે અંતર્ગત આજ રોજ નગરપાલિકા ખાતે ફાયર એકસો આઠ અને રેડક્રોસ દ્વારા એમની સમગ્ર ટીમ તરફથી નગરપાલિકાના તમામ કર્મચારીઓને પ્રાથમિક સારવારથી લઈ અને આપાતકાલીન પરિસ્થિતિમાં બીજાને કેવી રીતે આપણે ઉપયોગી થઈ શકીએ તે માટેની સરસ માર્ગદર્શન સાથે હું તાલીમ આપવામાં આવ્યું તમામ કર્મચારીઓ ઉત્સાહભેર આ તાલીમ કાર્યક્રમમાં ભાગ લીધો અને સાથે સાથે એકસો ફાયર અને રેડક્રોસ આ તમામનો પણ આ તકે આભાર માનીએ છીએ આજે સાવરકુંડલા નગરપાલિકા દ્વારા વિશ્વ વર્ષ શહેરી વિકાસના જે પૂર્ણ થાય છે એની ઉજવણીના ભાગરૂપે ફાયરની એકસો આઠ તેમજ રેડક્રોસ સોસાયટી આ ત્રણેયની સંયુક્ત ઉપક્રમે નગરપાલિકા કચેરી ખાતે તમામ કર્મચારીઓને આ બાબતની તાલીમ આપવામાં આવી આ તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં નગરપાલિકાના ચારસોથી વધુ કર્મચારીઓએ ભાગ લીધા અને ફાયરની પૂરી ટીમ હતી એકસો આઠની ટીમ હતી તેમજ રેડક્રોસ સોસાયટીમાંથી પણ તમામ કર્મચારીઓને પ્રાથમિક સારવાર અંગે તેમજ તકેદારીના ભાગરૂપે ખૂબ જ સારી તાલીમ આપવામાં આવી આજ રોજ સાવરકુંડલા ખાતે નગરપાલિકાના તમામ કર્મચારીઓ માટે સરકાર સરકારશ્રી દ્વારા એકસો આઠ નું ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવ્યું હતું તેમજ ફાયરનું પણ ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવ્યું છે અને સાથે સાથે ક્રોસ તરફથી ફર્સ્ટ એડમાં અને સીપીઆરમાં ઇમરજન્સીમાં કઈ રીતે સારવાર આપવી અને તમામ ઇમરજન્સી અને જે ડિઝાસ્ટરિકલ જે સિચ્યુએશનમાં સારવાર આપવી અને સિચ્યુએશનમાંથી બહાર આવવું એના માટે સાવરકુંડા ખાતે નગરપાલિકાએ બધા કર્મચારીઓને ટ્રેનિંગ આપવામાં આવી હતી સરકાર દ્વારા જે સાલું નાણાકીય વર્ષને આપણે વિકાસ શહેરી વિકાસ પક્ષ તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે એ અંતર્ગત ડિઝાસ્ટર મેનેજમેન્ટ સેલ અમરેલી તથા ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસ અમરેલીના સંયુક્ત પ્રયાસથી આજે સાવરકુંડલા નગરપાલિકા ખાતે એક ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસ તથા એકસો આઠ અને ક્રોસ સોસાયટી દ્વારા સંયુક્ત રીતે રેસ્ટુ એન્ડ રેસ્ક્યુ ટીમની તાલીમ આપવામાં આવે છે